ન શહેરની મીડિયા ક્લબના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનર સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું ગઈકાલે કુલદીપ ભદ્દ નામના યુવકની ધારાસભ્ય મનીષા વકીલની સામે જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો તેને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને મીડિયાના પ્રતિનિધિઓને પણ જવાબ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા આ સરકાર દ્વારા પોલીસને હાથો બનાવીને હવે લોકતંત્રના ચોથા જાગીર મીડિયા ઉપર પણ દબાવ લાવવાની કોશિશ કરવામાં આવી રહી છે મીડિયાનું કામ નાગરિકોનું વેદના બતાવવાનું છે નાગરિકોનો રોજ મીડિયા દ્વારા બતાવવામાં આવે છે આ બેઠકમાં પોલીસ કમિશનર સાથેની વાતચીતમાં જે મુખ્ય મુખ્ય ઉદ્દેશ સાથે મીડિયાના આગેવાનો સાથે જે વાત મૂકી હતી તેનો સંતોષકારક જવાબ પોલીસ કમિશનર નરસિંહ કોમર પાસેથી મળ્યો નથી એટલે વડોદરા મીડિયા ક્લબના સભ્યો હવે આગામી રણનીતિ નક્કી કરશે આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે જે ઘટના છે આ બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી આના અનુસંધાને જે વિડીયો ક્લપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા આ અંગે એફઆઈઆર નોંધી હતી તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમને રજૂ પણ કરી છે આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેનમાં પણ છે તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ ન્યુટ્રલ પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરીફાય કરી છે મીડિયાના મિત્રો એઝ અ રિસ્પોન્સિબલ એન્ટિટીઝ ફોર ગિવિંગ કવરેજ ટુ ઓલ ધી હેપનિંગ્સ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જે અવતાર છે ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારે એમને હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં બની રહેશે એવા આશ્વાસન હું એમને આપીશ થેન્ક યુ સર ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે આના પ્રેસનોટ પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વડતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું